આજે આપણે પંચરત્ન દાળ અને સાપડી બનાવવાની છે. તો ચાલો મિત્રો, તમને ફુલ રેસીપી બતાવીએ. તો આપણે 5 જાતની દાળ લઈ લીધી છે. દાળ મિક્સ કરીને આપણે એને ધોઈ નાખશું. ત્યાં લગી આપણે ગેસ ચાલુ કરી દેવી કે પાણીનું આંધણ આવી જાય. આપણે 3 ડોલ નાખી દીધું પાણી, કારણ કે 50 માણસમાં 3 ડોલ દાળ જોઈએ, એટલે આપણે નાખી દીધું 3 ડોલ પાણી. અને આપણે ત્યાં લગીનમાં દાળ ધોઈ નાખવી. દાળ ધોવાઈ જાય એટલે પાણી કાઢી પછી નાખશું આપણે આંધણમાં. આજે બનાવવાની છે પંચરત્ન દાળ, ખાટી મીઠી અને તીખી, સાપડી હારે સોળે સોળીને ખાય ને એવી. દાળ ધોવાઈ ગઈ છે, પાણી કાઢીને આપણે ત્યાં લગીનમાં આપણું આંધણ આવી ગયું છે. તો આપણે દાળ નાખી દઈશું. આપણું આંધણ આવી ગયેલું છે, તો આપણે દાળ હવે તપેલામાં નાખી દઈશું. દાળ આંધણ આવી ફૂલ ગરમ થઈ ગઈ છે, તો એમાં નાખશું આપણે મીઠું, સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. પછી નાખશું આપણે એમાં શિંગદાણા, પછી નાખશું આપણે એમાં હળદર, પછી નાખશું આપણે મરચું, લાલ મરચું નાખી દીધું. પછી આપણે એને મિક્સ કરી નાખશું અને પછી એમાં નાખશું આપણે આદુની ગ્રેવી, પછી નાખશું કાંદાની ગ્રેવી. પછી આપણે સાપડીનો લોટ બાંધી દઈશું. 5 કિલો લોટ લીધો છે આપણે, એમાં અજમા, જીરું અને તેલ નાખીને એનો લોટ બાંધીને આપણે એની સાપડી વાળવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે આજે આપણે સાપડી બાફીને બનાવવાની છે. તો એમાં નાખી દીધી છે મરચી દાળમાં. દાળ બફાય ત્યાં લગી આપણે બનાવશું સાપડી. હવે સાપડી માટે પાણી મૂકી દીધું, પાણી ગરમ થઈ જાય એટલે સાપડી અંદર નાખી દેવાની. પાણી ગરમ થઈ ગયું છે ફૂલ, અને ધીમે ધીમે હમણાં સાપડી ઉપર આવવા મળશે એટલે સમજી લેવાનું સાપડી બફાઈ ગઈ છે. એટલે સાપડી ધીમે ધીમે આપણે જારે કરીને કાઢી લેવાની. સાપડી બાફીને બનાવીએ તો અંદર કાચી ન રહે અને ફૂલ એકદમ બિસ્કિટ જેવી સાપડી થાય છે. એ માટે આપણે બાફીને બનાવશું. બાફીને પછી આને આપણે તળવાની છે. તો પછી આપણે સાપડી કટિંગ કરી વાળશું, એકની બે કરી વાળશું. જો તમે જોઈ શકો છો સાપડી કેટલી કડક થઈ ગઈ છે એમના બફાઈને. તો આપણે નાખશું હવે ગોળ નાખી દઈશું દાળમાં. દાળ હવે થઈ ગઈ છે રેડી આપણી. તો દાળને ઉતારી નાખીશું અને પછી મેકશું આપણે દાળનો વઘાર. તો એની માટે લીધા છે આપણે કઢી પત્તા અને તજ, લવિંગ, બાદિયાને બધું નાખી દીધું છે. આપણે તેલ મેકી દીધું છે દાળના વઘાર માટે.
તો એમાં નાખશું આપણે જીરું. પછી આપણે નાખશું ઓલો વઘારનો મસાલો બનાવેલો છે એ, તજ, લવિંગ, બાદિયા અને હિંગ બધું મિક્સ કરીને નાખી દીધું છે. પછી એમાં નાખશું આપણે આદુની ગ્રેવી. આ નાખ્યું છે લસણ. પછી નાખશું આપણે આદુની ગ્રેવી. પછી આપણે એને મિક્સ કરી નાખશું. પછી એમાં નાખશું સુરતી મરચી. પછી નાખશું આપણે ટમેટાની ગ્રેવી અને પછી ઉપરથી થોડીક નાખશું હળદર અને કાશ્મીરી લાલ મરચું નાખશું. આ કાશ્મીરી મરચું છે, જેથી કલર સારો આવે દાળમાં. પછી આપણે દાળ મિક્સ કરી નાખશું અને વઘાર થઈ ગયો છે રેડી. તો આપણે પછી એને પેલી દાળ બફાઈ ગઈ છે તો એમાં નાખી દઈશું, મિક્સ કરી નાખશું દાળમાં. પછી આપણે દાળમાં નાખશું ધાણા. દાળ થઈ ગઈ છે તૈયાર. આપણે પાછી ગરમ કરવી પડે એટલે પાછી ચૂલે ચડાવી દીધી છે અને કરશું પાછી મિક્સ. એમાં લીંબુ બાકી છે, થોડુંક લીંબુ નાખી દઈશું આપણે. તો દાળ થઈ ગઈ છે આપણે તૈયાર. તમે જોઈ શકો છો મિત્રો, એક નંબર દાળ બની છે. તો ચાલો મિત્રો, આપણે વાટકા ભરી લઈશું ચાખવા માટે. તો દાળ બની છે એક નંબર, એક નંબર દાળ બની છે. તો ચાલો મિત્રો, સાપડી તળાઈ ગઈ છે આપણી. તો આપણે બેહવાનું છે હવે લીસોટા પાડવા. તમે જોઈ શકો છો બધા જમવા બેસી ગયા છે. થાળીઓ ભરી ભરીને દાળ લીધી છે અને પાંચ પાંચ સાપડી છોડી છે. તો વિડીયો તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરીને બતાવજો અને ક્યારેક તમે આ રેસીપીને ટ્રાય કરજો મિત્રો. તો ચાલો મિત્રો, અમે પણ જમી લેવી અને તમે પણ જમી લો.
સાહેબ લાવો, હું દાળ લઈ.